આદિપુરમાં ઘરમાં ઘૂસીને તસ્કરો દ્વારા 56 હજારની મતાની તસ્કરી. gandhidham અને ભચાઉમાં ચોરીના ત્રણ બનાવમાં 1.53 લાખની મતાની ચોરી થઈ હતી. તો આદિપુરમાં રહેણાંક મકાનમાંથી, જ્યારે ભચાઉ તાલુકાના બંધડીમાં કારખાનામાં તસ્કરો ત્રાટક્યા હતા. ગાગોદરમાં વાડીમાંથી કેબલ તફડાવી જવાયો હતો. તો પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ આદિપુરમાં ગરફોડ ચોરીનો બનાવ શહેરના વોર્ડ 3બીમાં વૈષ્ણવી એપાર્ટમેન્ટમાં 202 નંબરના ફ્લેટમાં બન્યો હતો. સવારે 5 વાગ્યાથી 7 વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા તસ્કરોએ ઘરમાં અપપ્રવેશ કરી ચોરીના બનાવને અંજામ આપ્યો હતો. તસ્કરો અલગ અલગ કંપનીના પાંચ મોબાઈલ ફોન ચોરી ગયા હતા. તો વહેલી સવારમાં બનેલા ચોરીના બનાવના પગલે ચકચાર પ્રસરી છે. પોલીસે મહેન્દ્ર બુદ્ધારામ ચૌધરીની ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો ભચાઉ તાલુકાના બંધડીમાં કોક ઇન્ડિયા કોર્પ કંપનીના બંધ રૂમમાં ચોરીનો બનાવ ગત તારીખ 21 મેના રાત્રિના 2 વાગ્યાથી સવારે 5 વાગ્યાના અરસામાં બન્યો હતો. તસ્કરોએ સ્કેનર, તેની 23 સ્પ્રિંગ અને લોખંડનો 200 કિલો ભંગાર સહિત 25,600ની કિંમતની મતાની ચોરી કરી હતી. તો કંપનીના ડિરેક્ટરની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એ જ રીતે પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ ગાગોદર પાસે નેશનલ હાઈવે નજીક ધનજીભાઈ રાવરિયાના ખેતરમાંથી મોજરમાર વાડી વિસ્તાર ખમશી ભાણજી શાહના ખેતર સુધી વીજળીની લાઇનના તાર તસ્કરો ચોરી ગયા હતા. તસ્કરો થ્રી ફેઝ ઇલેક્ટ્રિક લાઇનના થાંભલા ઉપરથી 34 એમએમના 30 ગાળાના વાયર ચોરી ગયા હતા. તો ચોરાઉ એલ્યુમિનિયમની કેબલની કિંમત રૂપિયા 72,000 આંકવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ વાગડમાં અને કચ્છમાં વીજળીના તાર ચોરી જવાની ઘટના પ્રકાશમાં આવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.